નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું Iran અને ઇઝરાયલની, જે એ બંને દેશો વચ્ચે જે યુદ્ધની તકરાર થઈ રહી છે, ખતરનાક યુદ્ધ ચાલી રહ્યું છે, જે તમે વિડીયો અને ન્યૂઝોની અંદર જોયું જ હશે. તો એ લોકો કેમ લડી રહ્યા છે, કેમ આટલું મોટું યુદ્ધ કરી રહ્યા છે, જે વિશ્વ યુદ્ધ ત્રીજા તરફ જઈ રહ્યા છે, બરાબર? જે આપણા ન્યૂઝોની અંદર આવ્યું છે કે વિશ્વ યુદ્ધ ત્રીજું થઈ શકે છે, પણ મિત્રો વિદેશી મીડિયાની અંદર એ કોઈ સ્પષ્ટપણે આવ્યું નથી કે ત્રીજું વિશ્વ યુદ્ધ થઈ શકે, બરાબર? જે આપણા મીડિયાવાળાએ જ આપ્યું છે, બરાબર? તેના ઉપર લાંબો ભરોસો ના કરવો મિત્રો. હવે મિત્રો આપણે જોવા જઈએ તો એ લોકો કેમ આ યુદ્ધ કરી રહ્યા છે? તો મિત્રો ઇઝરાયલનું એવું કહેવું છે કે Iran પાસે યુરેનિયમ છે, બરાબર? તો તેનાથી એ લોકો પરમાણુ બોમ્બ બનાવી રહ્યા છે કે જો પરમાણુ બોમ્બ એ લોકો ખાનગી રીતે બનાવી નાખે યુરેનથી, તો તેમના જોડે યુરેન બહુ છે અને એમના જોડે મિત્રો એ બહુ જ પ્રમાણની અંદર મળ્યું છે, તો તેનાથી એ પરમાણુ બોમ્બ બને. અને જો એ લોકો પરમાણુ બોમ્બ વધારે બનાવી નાખે તો સૌથી પહેલાં દેશ જો નજીક એમને પડતો હોય તો ઇઝરાયલ છે, અને સૌથી પહેલાં ખતરો ઇઝરાયલને જ થાય, બરાબર? એ લોકો જો પરમાણુ બોમ્બનો કોઈ જગ્યાએ ઉપયોગ કરે કે કોઈ દેશ સાથે લડાઈ કરે તો ઇઝરાયલ પહેલું જાય, કારણ કે નજીકમાં ઇઝરાયલ પડે છે. એટલે આ ઇઝરાયલે એ પરમાણુ બોમ્બ ના બનાવે તેના માટે ઇઝરાયલે બોમ્બ વિસ્ફોટ કરી અને વિમાન દ્વારા જે એમની ફેક્ટરીઓ ચાલતી હતી અને જે આ પરમાણુ બોમ્બ બનાવવાનું જે ફેક્ટરી હતી તેના ઉપર જ હુમલા કરી અને આખી ફેક્ટરીઓ ઇઝરાયલે ઈરાનની તોડી નાખી મિત્રો, બરાબર? તો એના પછી ઈરાને સામા જવાબની અંદર એક ઓપરેશન પ્રોમિસ નામનું જાહેર કર્યું અને એણે પછી હુમલાઓ ચાલુ કર્યા. બહુ બધા સોથી વધારે મિસાઇલો ઈરાને ઇઝરાયલ ઉપર નાખી દીધી આ બે ત્રણ દિવસની અંદર જ, અને ઘણા બધા લોકોના મૃત્યુ થયા. એટલી બિલ્ડિંગો અને આમની જે મોટા મોટા અધિકારીઓ અને નેતાઓ જે ઓફિસરો હતા તેમના જ ફેક્ટરીઓ અને મકાનો અને જે દેશની અંદર બધી મોટી કામગીરીઓ થઈ રહી હતી તો તેની ઉપર જ ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કરી અને બધું નાશ તોડી નાખ્યું. અને એવી એવી મિસાઇલો મિત્રો ઈરાને છોડી હતી જે તમે વિડીયોમાં ફોટોમાં જુઓ મિત્રો, તો એ મિસાઇલ ક્યાંથી આવીને એ બધા દેશ ચોંકી ગયા કે આ કઈ મિસાઇલ છે આવી, એ અમેરિકા પણ જાંચ કરી રહી છે. બોલો તમે, એવી મિસાઇલ મિત્રો Iran પાસે છે. હવે જે આ યુદ્ધ છે તો એ વિશ્વ યુદ્ધ ત્રીજા તરફ જઈ શકશે? તો મિત્રો એનું સ્પષ્ટપણે કોઈ નક્કી ના કરી શકાય, કારણ કે વિદેશી મીડિયાની અંદર એમણે આપ્યું નથી. અને હાલની અંદર અમેરિકા જે છે એ ઇઝરાયલના પક્ષની અંદર આવી ગયું છે ખુલ્લેઆમ, બરાબર? ઈરાનના ઘણી બધી મોટી ફેક્ટરીઓ અમેરિકાએ એટલા હુમલા કરી અને ઉડાડી દેવામાં આવી છે. અને એના પછી જે અમેરિકાના વડાપ્રધાન છે એમણે જાહેરમાં આવી અને એક સવાલ કર્યો છે કે તમે લોકો જો ઈરાનને કીધું છે કે તમે હજી પણ જો કોઈ હુમલો કરશો તો અમે જવાબી કાર્યવાહી કરીશું અને અમારો હુમલો સહન કરવા તૈયારી રાખજો, એ સ્પષ્ટપણે અમેરિકાના વડાપ્રધાને કીધું. અને એમણે હુમલો કરી અને ઈરાનને ખાસું બધું નુકસાન પહોંચાડી દીધું. હવે ઈરાનને અને ઇઝરાયલના બંને વચ્ચેને જ્યારે દુશ્મની ક્યારથી થાય છે?
આ વચમાં જ કે જે ઇઝરાયેલે ગાઝા પટ્ટી આખી ઉડાડી દીધી, એના પછી એ લોકોને ભેદભાવ પેસવા મળ્યો. કારણ કે જ્યારે ઓગણીસો ને ઇઠ્યોતેર અને ઓગણીસો એકોતેરની અંદર જોવા જઈએ ને ત્યારે તેમના સંબંધ બહુ સારા હતા. અને મિત્રો, આની અંદર ઘણા દેશોને તકલીફ પડી રહી છે. જે સાઈડમાં બધા દેશો છે બાર દસ જેવા, એ દેશો તો એવું જ કહી રહ્યા છે તમે ના લડશો, કારણ કે જો એ લડે તો Iran અને ઇઝરાયલની જે વચ્ચે સાઈડની બોર્ડર પર જે રસ્તાઓ છે તો તેની એ રસ્તાઓ પરથી બહુ વ્યવહાર થઈ રહ્યા છે, જે પેટ્રોલ અથવા કોઈ ઈંધણ, તેલ અને બીજી ખાસી બધી વસ્તુઓ આપણા ભારતને પણ આવે છે ત્યાંથી. તો જો એ લડે અને રસ્તાઓ જો બ્લોક થઈ જાય તો બીજા દેશને બહુ તંગી આવી જાય, બહુ તકલીફો પડે, બરાબર. તો બીજા દેશો તો હાથ જોડીને એવી વિનંતીઓ અત્યારે કરે છે કે તમે લોકો યુદ્ધ ના કરશો, કારણ કે એમને વૈશ્વિક મંદી આવી જાય, બહુ મોંઘવારી થઈ જાય, એમને માલ ના આવે. અને ભારતને પણ Iran જોડેથી તેલ આવે છે, બરાબર, ત્યાં તેલના કૂવા છે. તો હવે ભારતને કઈ સાઈડ રહેવું મિત્રો, આની અંદર સવાલ એ ઊભો થાય છે. તો ભારત જે છે એ ઇઝરાયલ અને ભારતને બહુ સંબંધ બહુ જ સારો છે, બરાબર. હવે Iran જોડે છે વ્યવહાર આપણે કરીએ છીએ તેલ કે બીજી વસ્તુઓનો, બરાબર. તો હવે ઇઝરાયલે ભારતને જ્યારે તકલીફો હતી ત્યારે ઇઝરાયલે બહુ સાથ આપ્યો, બરાબર. તો હવે ભારત જાય કોના તરફ? હવે હાલ ભારતની ચૂપ્પી છે, બરાબર. અને બીજા જે દેશો ચીન અને જે એ સાઈડના દેશો છે એ પણ ડિવાઈડ થઈ ગયા છે. અમુક દેશો ઇઝરાયલ સામે આવી ગયા અને અમુક Iran સામે, બરાબર. તો મિત્રો, આ યુદ્ધનું કારણ હતું અને બહુ આની અંદર લોકો પણ મૃત્યુ પામ્યા છે અને બહુ બિલ્ડિંગો ઘણું બધું અઢળક કરોડો લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડી દીધું છે એકાબીજા દેશોએ. અને બંને દેશો હાલ વિમાનથી અને હુમલાઓ કરી રહ્યા છે, બહુ જ ખતરનાક હુમલો. અને મિત્રો, બંને દેશ છે એ બહુ શક્તિશાળી દેશ છે, બરાબર. વેપનની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઇઝરાયલ આગળ છે, પણ હાલ Iran બહુ તરફાટ મચાવી રહ્યું છે, ઇઝરાયલ ઉપર સતત વાર કરી રહ્યું છે, ઘણી બધી એમનું નુકસાન પહોંચાડી, લોકો મારી રહ્યું છે, બિલ્ડિંગો હુમલાઓ કરી અને બધું તોડી રહ્યું છે મિત્રો, બરાબર. આ હતા મિત્રો અપડેટ, અને કંઈક નવા અપડેટ આવશે તો તમારી સાથે લઈને આવીશ. Thank you મિત્રો. વીડિયો કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.